નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં દશામાં માતાજીની મૂર્તિઓના વિસર્જન માટે માંજલપુરમાં કૃત્રિમ તળાવ તંત્ર દ્વારા બનાવવામાં આવ્યું છે. વડોદરા શહેરના દક્ષિણ વિસ્તારમાં માંજલપુર વિસ્તારમાં આવેલ મંગલેશ્વર સ્મશાન સામે કોર્પોરેશન પ્લોટમાં હાલ ટેન બાય ટેન મીટર વિસ્તાર ધરાવતું અને પાંચ ફૂટ ઊંડું તળાવ તૈયાર કરવામાં આવ્યું છે. કૃત્રિમ તળાવ પર આજે વડોદરા શહેરના મેયર પિંકીબેન સોની, ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી, દંડક શૈલેષ પાટીલ, પૂર્વ મેયર નિલેશ રાઠોડ, સ્થાનિક કાઉન્સિલર કેતન પટેલ, સુરુતા પ્રધાન અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં મેયરે જણાવ્યું હતું કે અત્યાર સુધી શહેરના દક્ષિણ વિસ્તારમાં કોઈ કૃત્રિમ તળાવ નહીં હોવાથી ત્યાંના દશામાં માતાજીના પરિવાર કે આયોજકને વિસર્જન વિધિ માટે દૂર સુધી આવવું પડતું હતું અને આ વિસ્તારમાં એક કૃત્રિમ તળાવ બનાવવાની માંગણી થઈ હતી, જેના અનુરૂપ અહીં તળાવ કિનારે પૂજાપો, ફૂલ વગેરે એકત્રિત કરવા સુવર્ણ કળશ પણ મુકાશે અને સાથે સાથે તરાપા, મેડિકલની ટીમ, સિક્યુરિટી ગાર્ડ્સની વ્યવસ્થા કરવામાં આવી છે.
વડોદરા શહેરમાં ત્રણ સ્થાને, એક માંજલપુર, એક છાણી અને એક હરણી, એવી રીતે અલગ અલગ ત્રણ સ્થાને આ કૃત્રિમ તળાવ જે દશામાનું દશામા તળાવ છે, એક એક હરણી પર છે, જે ગણેશ વિસર્જનમાં પણ આપણે કૃત્રિમ તળાવમાં ત્યાં વિસર્જન ગણેશજીનું કરતા હોય છે અને આ વખતે અહીંયા પણ આપણે પ્લાનિંગ કર્યું છે. લગભગ પાંચ ફૂટની ઊંડાઈ ધરાવતું દસ બાય દસ મીટરનું આ તળાવ છે. આપણે સૌ જાણીએ છીએ તેમ વડોદરા શહેરમાં વસતા સૌ દશામાના ભાવિક ભક્તોને માતા દશામાની દસ દસ દિવસ સુધી ભક્તિ અને આરાધના કરે છે અને ત્યારબાદ આજ રોજ એમનું માતાજીનું વિસર્જન કરવાની સંધ્યા આરતી પછી શરૂઆત થશે. ત્યારે વડોદરા શહેરમાં ત્રણ સ્થળોએ આ રીતે કૃત્રિમ તળાવોના આયોજનો થકી સૌ ભાવિક ભક્તો માતાજીની મૂર્તિઓનું વિસર્જન કરી શકે તે માટેની વ્યવસ્થા કરવામાં આવી છે. સાથે સાથે સિક્યુરિટી છે, મેડિકલની ટીમ છે, તરાપા છે, તરવૈયા છે અને આ બધી વ્યવસ્થા કરવામાં આવી છે. લાઇટ પણ લગાવી દેવામાં આવી છે. આજુબાજુ કળશ પણ મૂકવામાં આવશે, જેથી કરી અને પૂજાપોને વગેરે સામાન એમાં ભાવિક ભક્તો અર્પણ કરી શકે અને બધી વ્યવસ્થા કરી છે. આજે અમે અહીંયા આ વિઝિટ કરવા આવ્યા છે. હજુ પણ બીજા બે જે દશામાં તળાવ પણ મોટું છે. જનરલી દશામાની જે મૂર્તિ હોય છે તે ઘરોમાં લોકો માતાજીની મૂર્તિ બેસાડી અને પૂજા આરાધના કરતા હોય છે, એટલે ગણેશજીની જે વિસર્જનની સંખ્યા હોય છે અને જે મૂર્તિની સાઇઝ હોય છે તેના કરતાં જનરલી દશામાની મૂર્તિઓ, કારણ કે ઘરોમાં બેસાડીને માતાજીની પૂજા આરાધના કરવામાં આવતી હોય છે, તેથી પ્રમાણમાં નાની મૂર્તિઓ વધારે સંખ્યામાં હોય છે.
જેથી કરીને આયોજન કર્યું છે. બાકીનું જે દશામા તળાવ છે અને હરણી તળાવ છે, આ બંને મોટા તળાવ છે, મોટી મૂર્તિઓનું ત્યાં વિસર્જન થઈ શકે. વડોદરા શહેરમાં જે ઠેકરનાથ દશામાની મૂર્તિ જે સૌથી મોટી છે, એમના દ્વારા પોતે ત્યાં જ માતાજીના વિસર્જનના માતાજીના મૂર્તિના વિસર્જનનું આયોજન કરવામાં આવ્યું છે અને નાની મૂર્તિઓ છે એટલે આ અલગ અલગ ત્રણેય વિસ્તારમાં વહેંચાઈ જશે અને વિસર્જનની વ્યવસ્થા જળવાશે.
જે રીતે નવ
વડોદરા મહાનગરપાલિકા દ્વારા કહેવાય કે ઐતિહાસિક નિર્ણય લેવામાં આવ્યો કે દશામાના વિસર્જન માટે ડેડિકેટેડ તળાવને માર્ક કરવામાં આવે. ખાસ કરીને હરણી ખાતે જે તળાવ છે એમાં પાર્ટીશન કરીને એક કુંડ અલગ બનાવેલો છે, ત્યાં આગળ દશામાનું વિસર્જન કરી શકાશે. પશ્ચિમ ઝોનમાં દશામા તળાવ ગોરવા પાસે છે, ત્યાં વિસર્જન કરી શકાશે. અને માંજલપુરમાં આર્ટિફિશિયલ તળાવ બનાવી દસ બાય દસ મીટર અને ચારથી પાંચ ફૂટ ઊંડું તળાવ બનાવેલું છે. લગભગ આઠસોથી હજાર જેટલી નાની મૂર્તિઓનું વિસર્જન થઈ શકે એવી વ્યવસ્થા ગોઠવી છે. વડોદરા શહેરમાં મને લાગે છે વીસ હજારથી ત્રીસ હજાર જેટલી મૂર્તિઓનું વિસર્જન થશે. ઘણા ભાવિકો મહીસાગર નદી જતા હોય છે, ઘણા ભાવિકો દશામા તળાવ જશે, ઘણા ભાવિકો હરણી જશે. આમ અલગ અલગ ઝોન પ્રમાણે આ વડોદરાએ પહેલી વખત વ્યવસ્થા કરી છે. સ્થળ ઉપર બેરિકેડિંગ કરેલું છે, ફ્લડલાઇટ લગાડેલી છે, ફાયરની ટીમ રહેશે, મેડિકલની ટીમ રહેશે, લોકોને પૂજા વિધિ કરવી હશે તો એ માટે પાટની વ્યવસ્થા કરવામાં આવશે, મોબાઈલ લાઉડસ્પીકરની વ્યવસ્થા કરવામાં આવશે, સિક્યુરિટીની વ્યવસ્થા કરવામાં આવશે તથા તરાપાની વ્યવસ્થા કરેલી છે. એટલે તમામ પ્રકારની વ્યવસ્થા અહીંયા કરવામાં આવશે. ટેન્ટ બાંધી અને લોકોને બેસવા માટેની પણ સુવિધા ઊભી કરવામાં આવનાર છે. એટલે કોર્પોરેશનને તમામ કાળજી રાખી અને આ આર્ટિફિશિયલ લેક છે, વખત જતાં આ તળાવને જ મોટું કરી અને ગણપતિ વખતે પણ વાપરી શકાશે. જે પૂજા આપવા માટે કળશ પણ મૂકવામાં આવશે. કળશમાં પાણી ભરી અને જે નાની મૂર્તિઓ હશે એના વિસર્જનની પણ બે કળશમાં પાણી ભરીને પણ બે ખૂણા પર તૈયાર કરવામાં આવશે. કદાચ તળાવ ભરાઈ જાય તો એને મૂર્તિઓને ક્રશરથી ખાલી કરી અને કોઈની આસ્થા ન દુભાય એ પ્રમાણે ટ્રેક્ટરો પણ રેડી રાખવામાં આવશે. એટલે
જે રીતે દશામાની લગભગ પીઓપીની જ મૂર્તિ હોય છે, અહીં વિસર્જન કર્યા પછી એના પછી કેવી રીતે નિકાલ કરવો?
મેં કીધું કે ક્રશરથી મૂર્તિઓને ક્રશ કરી શકાય અને ત્યાર પછી ટેમ્પોના માધ્યમથી એને કવર કરી અને કોઈની આસ્થા ન દુભાય એ રીતે ક્લિયર કરી શકાય. પણ મોટાભાગે જરૂર નહીં પડે. ચાર પાંચ દિવસ પછી જ મૂર્તિઓ મેલ્ટ થયા પછી જ એમાંથી એનો જે સ્લજ હોય એને કાઢી લેવામાં આવતો હોય.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.